નમસ્કાર. ચલો, આજે આપણે એક સફર પર નીકળીએ, ગુજરાતના હજારો વર્ષ જૂના રોમાંચક ઇતિહાસની સફર. આ એ ભૂમિ છે જેણે મોટા મોટા સામ્રાજ્યોને બનતા અને તૂટતા જોયા છે અને ભારતના ઇતિહાસને એક નવો જ વળાંક આપ્યો છે. વિચારો તો, એક રાજ્ય, પણ એની પાછળ છે હજારો વર્ષોની કહાણી. તો સવાલ એ થાય છે કે આજના ગુજરાતનો પાયો કેવી રીતે નંખાયો? ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ.
આપણી વાર્તાનો પહેલો અંક, મહાપુરુષોની ભૂમિ. અને સૌથી પહેલો સવાલ, આ નામ ગુજરાત આવ્યું ક્યાંથી?
તો જુઓ, ગુજરાત શબ્દ આવ્યો છે ગુર્જર પરથી. ગુર્જરો કોણ હતા? એ એક ખૂબ જ શક્તિશાળી સમુદાય હતો, જેમણે લગભગ 8મી 9મી સદીમાં આખા પ્રદેશ પર રાજ કર્યું. તો બસ, એમના નામ પરથી જ આ ભૂમિનું નામ પડ્યું ગુજરાત, એટલે કે ગુર્જરોની ભૂમિ. હવે આવે છે બીજો અંક. ચાલો, સમયમાં થોડા પાછળ જઈએ અને ગુજરાતના પ્રાચીન મૂળિયાને શોધી કાઢીએ.
ગુજરાતનો ઇતિહાસ કેટલો જૂનો છે એનો અંદાજો છે? જરા કલ્પના કરો, સાબરમતી અને મહી જેવી નદીઓના કિનારે છેક પાષાણ યુગમાં, એટલે કે પથ્થરના જમાનામાં પણ લોકો રહેતા હતા. અને એટલું જ નહીં, લોથલ જેવા સ્થળો તો એ વાતની સાક્ષી પૂરે છે કે અહીં હજારો વર્ષ પહેલાં સિંધુ ખીણ જેવી એક વિકસિત અને મહાન સંસ્કૃતિ ધબકતી હતી.
સમય આગળ વધ્યો અને ગુજરાત પર એક પછી એક મોટા સામ્રાજ્યોનો હાથ રહ્યો. સૌથી પહેલાં તો આવ્યા મૌર્ય વંશના ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. એમના પછી શક શાસકોએ રાજ કર્યું. ત્યાર પછી ગુપ્ત સામ્રાજ્યનો સુવર્ણકાળ આવ્યો અને એના પછી મૈત્રક રાજવંશ, જેમના શાસનકાળમાં તો ચીનના પ્રખ્યાત પ્રવાસી હ્યુ એન સાંગ પણ અહીં આવ્યા હતા. પણ જો ગુજરાતના ઇતિહાસના કોઈ એક સમયને સુવર્ણકાળ કહેવો હોય ને, તો એ હતો સોલંકી વંશનો સમય. 10મી સદીથી લઈને 13મી સદી સુધી આ રાજપૂત વંશે ગુજરાતને સંસ્કૃતિ અને શક્તિ બંનેમાં ટોચ પર પહોંચાડી દીધું હતું. ખરેખર એ ગુજરાતનો જાહો જલાલીનો સમય હતો.
પણ કહેવાય છે ને, દરેક યુગનો અંત આવે છે. વર્ષ હતું 1297. ગુજરાતના છેલ્લા હિન્દુ શાસક કર્ણદેવ વાઘેલા દિલ્હીથી આવેલી અલાઉદ્દીન ખિલજીની સેના સામે હારી ગયા. અને બસ, આ એક હાર સાથે ગુજરાતના ઇતિહાસનો એક આખો અધ્યાય પૂરો થયો અને એક બિલકુલ નવો અધ્યાય શરૂ થવાનો હતો.
અને અહીંથી શરૂ થાય છે આપણો ત્રીજો અંક, આક્રમણનો યુગ. હવે ગુજરાત પર બહારની સત્તાઓનું શાસન શરૂ થયું, જેણે અહીં એક નવી જ સાંસ્કૃતિક ઉથલપાથલ સર્જી દીધી.
સત્તાનો દોર સતત બદલાતો રહ્યો. પહેલા ખિલજીના શાસન હેઠળ દિલ્હી સલ્તનત આવી, પણ થોડા જ સમયમાં અહીંના જ ગવર્નર ઝફર ખાને પોતાને સ્વતંત્ર જાહેર કરી દીધા અને ગુજરાત સલ્તનતનો પાયો નાખ્યો. એના પછી આવ્યા મુગલ સમ્રાટ અકબર અને પછી જ્યારે મરાઠા શક્તિનો ઉદય થયો ત્યારે છત્રપતિ શિવાજીએ ગુજરાત પર પોતાનું નિયંત્રણ સ્થાપિત કર્યું.
1411. આ એક વર્ષ જેણે ગુજરાતના ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યો.
કેમ? કારણ કે આ જ વર્ષે સુલતાન અહેમદ શાહે સાબરમતી નદીના કિનારે એક નવા શહેરનો પાયો નાખ્યો. નામ હતું અમદાવાદ. એ જ શહેર જે આગળ જતા ગુજરાતનું રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક કેન્દ્ર બન્યું.
હવે વાર્તા પહોંચે છે ચોથા અંકમાં, આધુનિકતાનો માર્ગ. ગુજરાત હવે એક નવા જ જમાનામાં પ્રવેશી રહ્યું હતું. યુરોપિયન શક્તિઓ દસ્તક દઈ રહી હતી અને આઝાદીની લડતના બીજ રોપાઈ રહ્યા હતા.
17મી સદીની શરૂઆતમાં ગુજરાતનો લાંબો દરિયાકિનારો દુનિયાભરના વેપારીઓ માટે જાણે કે એક ચુંબક બની ગયો. પોર્ચુગીઝ, ડચ, ફ્રેન્ચ અને અંગ્રેજો બધા જ અહીં વેપાર કરવા માટે પોતાના થાણા સ્થાપવા લાગ્યા અને આની સાથે જ વૈશ્વિક વેપારનો એક નવો અધ્યાય શરૂ થયો.
આ બધામાં અંગ્રેજો સૌથી હોશિયાર નીકળ્યા. 1614માં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં પોતાનું પહેલું મોટું થાણું ક્યાં સ્થાપ્યું? અહીં ગુજરાતના સુરતમાં. અને બસ, ત્યાંથી જ એમણે ધીમે ધીમે મરાઠાઓને હરાવીને ગુજરાતના મોટાભાગના વિસ્તારો પર પોતાનો કબજો જમાવી લીધો. બ્રિટિશ રાજ હેઠળ ગુજરાતની વ્યવસ્થા થોડી અલગ હતી. એ બે ભાગમાં વહેંચાયેલું હતું. એક તરફ અમદાવાદ, સુરત જેવા વિસ્તારો હતા, જ્યાં અંગ્રેજો સીધું શાસન કરતા હતા. તો બીજી તરફ બરોડા અને કાઠિયાવાડ જેવા અનેક રજવાડાઓ હતા, જ્યાં રાજાઓનું રાજ તો હતું, પણ આખરી સત્તા તો અંગ્રેજોના હાથમાં જ હતી. એક પ્રકારની બેવડી શાસન પ્રણાલી હતી એમ કહી શકાય.
અને પછી શરૂ થયો આઝાદીનો મહાસંગ્રામ. અને આ સંગ્રામનું એપિસેન્ટર એટલે કે કેન્દ્રબિંદુ બન્યું ગુજરાત. આ જ ધરતીએ મોહનદાસ કરમચંદ ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાનાયકો આપ્યા, જેમણે માત્ર ગુજરાતને જ નહીં પણ આખા દેશને આઝાદીનો રસ્તો બતાવ્યો. અને હવે આવે છે આપણો પાંચમો અને છેલ્લો અંક, એક નવા રાજ્યનો જન્મ. હવે આપણે આઝાદી પછીના સમયમાં છીએ, જ્યાં આધુનિક ગુજરાત રાજ્યનો પાયો નંખાઈ રહ્યો હતો.
આઝાદી મળી, પણ ગુજરાત ત્યારે એક અલગ રાજ્ય ન હતું. એ બોમ્બે રાજ્યનો એક ભાગ હતું. પણ ગુજરાતી ભાષા બોલનારા લોકો પોતાનું એક અલગ, આગવું રાજ્ય ઈચ્છતા હતા અને આ જ માંગમાંથી જન્મ થયો મહાગુજરાત આંદોલનનો. આ એક એવું જબરદસ્ત જનાંદોલન હતું જેણે આજના ગુજરાતનો નકશો તૈયાર કર્યો.
લોકોનો સંઘર્ષ આખરે રંગ લાવ્યો. તારીખ હતી 1 મે 1960. આ તારીખ ગુજરાતના ઇતિહાસના પાના પર સોનેરી અક્ષરે લખાઈ ગઈ.
આ જ દિવસે દ્વિભાષી બોમ્બે રાજ્યનું ભાષાના આધારે વિભાજન થયું અને એમાંથી જન્મ થયો બે નવા રાજ્યોનો, મહારાષ્ટ્ર અને આપણું ગુજરાત. આ મહાગુજરાત આંદોલનની અને ગુજરાતની જનતાના સંકલ્પની એક ઐતિહાસિક જીત હતી.
નવું રાજ્ય બન્યા પછી રાજકીય સફર પણ રસપ્રદ રહી. શરૂઆતના લગભગ 3.5 દાયકા સુધી કોંગ્રેસ પક્ષનું વર્ચસ્વ રહ્યું, પણ 1995માં રાજકારણે એક મોટો વળાંક લીધો અને ભારતીય જનતા પાર્ટી પહેલીવાર સત્તા પર આવી. ત્યારથી રાજ્યના રાજકારણમાં ઘણા મોટા ફેરફારો થયા, જેમાં નરેન્દ્ર મોદીનો લાંબો મુખ્યમંત્રીકાળ એક ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો ગણાય છે.
તો પાષાણ યુગના પથ્થરોથી લઈને આજના આધુનિક રાજ્ય સુધી ગુજરાતની આ સફર ખરેખર અદ્ભુત રહી છે. કેટલાય સામ્રાજ્યો બન્યા, તૂટ્યા, કેટલાય ઉતાર ચઢાવ આવ્યા. આ બધું જોયા પછી એક સવાલ મનમાં જરૂર થાય કે ગુજરાતના ભવિષ્યના પાના પર હવે શું લખાશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.